Ambajiમાં ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળાનો આજે પાંચમો દિવસ છે. ચાર દિવસમાં બાવીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. આ ચાર દિવસમાં અંબાજી મંદિરના શિખરે સોળસો ધ્વજા ધજાઓ ચડી છે. મેળામાં ચાર દિવસમાં પંદર લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ પણ થયું.
Ambajiમાં ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળાનો આજે પાંચમો દિવસ છે અને આ જે ભાદરવી પૂનમનો મેળો છે તે હવે અંતિમ તબક્કા તરફ જઈ રહ્યો છે. ત્યારે હવે મેળાને માત્ર બે દિવસ બાકી રહ્યા છે. ત્યારે પાંચમા દિવસના પણ હું તમને આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે પાંચમા દિવસે પણ કઈ રીતે જે શ્રદ્ધાળુઓ જે છે, યાત્રાળુઓ છે, જે માતાજીના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. એટલું જ નહીં, ચાર દિવસમાં લગભગ બાવીસ પોઈન્ટ તેતાલીસ લાખ શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે પહોંચી ચુક્યા છે. ચાર દિવસમાં લગભગ સોળસો જેટલી ધજાઓ જે છે તે માતાજીના શિખરે ચડવા પામી છે. બે પોઈન્ટ અઠ્ઠાવન લાખ જેટલા શ્રદ્ધાળુઓ માતાજીના ભોજનનો લાભ લઈ ચુક્યા છે. એટલું જ નહીં, આ ચાર દિવસમાં લગભગ મંદિર ટ્રસ્ટને એક પોઈન્ટ સુડતાલીસ કરોડની જેટલી જેટલી આવક મંદિર ટ્રસ્ટમાં થવા પામી છે. પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિર વહેલું બંધ થવાનું હોવાથી જે શ્રદ્ધાળુઓ જે છે વહેલી તકે માતાજીના ચરણે પહોંચતા જોવા મળી રહ્યા છે. પૂનમના દિવસે લગભગ બપોરના સાડા બાર કલાકે જ્યારે મંદિર મંદિરમાંથી જે ચારેમાંથી જે લોકો જે છે તે માતાજીના દર્શન કરી શકશે, પરંતુ સાડા બાર કલાક પછી જે શ્રદ્ધાળુઓ જે છે માતાજીના શિખરે ધજા નહીં ચડાવી શકે. તેથી જે શ્રદ્ધાળુઓ જે છે તે મોટી સંખ્યામાં અને વહેલી તકે માતાજીના ચરણાર્થે પહોંચી રહ્યા છે. Parag Agrawal, Zee Media, Ambaji.